તો જો આ રહ્યા આપણે બધા કંકોડા અને જો આ કંકોડા કાપવાનું ચાલુ છે, કેમ કે આનું જોરદાર શાક બનવાનું છે મસ્તીનું. તો વિડીયોમાં જોડાઈ રહેજો, આગળ બતાવી શાક બને ઈ. શું નાખી દેવી એવી જેટલું. તો આપણે શાક પાકી ગયું છે મસ્ત મજાનું. જો આ અસલ મજાનું શાક હાલો કંકોડાનું થઈ ગયું કમ્પ્લીટ. જો ગરમે ગરમ ચૂલેથી ઉતારેલું મસ્ત કંકોડાનું શાક. તો હાલો રોટલી બને એટલે ખાઈ. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો. આપણે આમ ખેતર કોઈ આવ્યા આવી, કેમ કે અહીંયા કણેથી આપણે આજે ને કંકોડા વીણવાના છે, દેશી ઓર્ગેનિક કંકોડા. તો એ કંકોડા વીણવાનું ચાલુ છે. આજે કંકોડાનું શાક બનાવવું, કંકોડા લેવા આવ્યા આવી તો કાંઈ આપણે પડામાં મળે નહીં, એટલે આવી વાયડ્યું હોય કાંટા ને એવું એમાં થાય વહેલા એના. બાકી જો એક જબલું લઈને આવ્યા છે એવી, આ જબલામાં જો આપણે ભર્યા કંકોડા વીણવાના ચાલુ છે. તો જો આ રીતે ગોતવાના હોય, જો આ કાંટામાંથી લેવા પડે, એમ કે આમાં કાંટાનું ધ્યાન રાખવું પડે, લાગે નહીં એમ. બાકી જો કંકોડા આ રીતના લેવાના અને આ જબલું રાખ્યું છે એમાં ભરતા જવાના. તો જો આમાં કંકોડા ભરવાનું ચાલુ છે અને લેવાના પણ ચાલુ છે. હજી ગોતવાના. જો આ બાજુ આપણે કાંટા છે આમાં અને આમાં વેલાય છે કંકોડાના. તો જો હું તમને દેખાડું, આ રીતે ગોતવા પડશે આમાં આપણે અને લેવાના ચાલુ છે. જો મસ્તના કંકોડા કાંટા છે પણ તો એ ધીમ ધીમા લઈ લેવી આપણે, થઈ જાય શાક કરવાના. જો આવા છે નનકા મોટા થોડા થોડા છે, લઈ લેવી. તો હાલો મિત્રો, આપણે જો મસ્ત મજાના કંકોડા લઈ લીધા છે. બાકી ગોતતા તો ઘણો ટાઈમ લાગ્યો, પણ આપણે વિડીયોમાં ઝાઝો ટાઈમ તમારો લીધો નથી, કેમ કે આપણે નકર વિડીયો મોટો થઈ જાય. તો આનું શાક હમણાં વાડીએ જઈને બનશે. તો આપણે કંકોડા જડી ગયા છે, એનું શાક બનાવવાનું છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, હમણાં આગળ એ પણ બતાવું વાડીએ જઈને. હાલો તો આપણે વાડીએ પોગી ગયા અને મસ્ત મજાના કંકોડા મોળવાનું ચાલુ કરી દીધું છે મારા મમ્મીએ. તો જો આ રહ્યા આપણે બધા કંકોડા અને જો આ કંકોડા કાપવાનું ચાલુ છે, કેમ કે આનું જોરદાર શાક બનવાનું છે મસ્તીનું. તો વિડીયોમાં જોડાઈ રહેજો, આગળ બતાવી શાક બને ઈ. તો જો મારી મમ્મી કંકોડા કાપે છે મસ્તના. આપણે આ રહ્યા દેશી ઓર્ગેનિક કંકોડા. તો આનું જો અસલ મજાનું શાક બનશે, આગળ બતાવી.
ચૂલા ઉપર છે ને તપેલું મૂકી અને એમાં તેલ નાખી દીધું છે. તેલ હમણાં આવી જાય પછી રાઈને એવું નાખી દેવી અને શાક બનાવે એ આગળ બતાવી. મીઠું આપણે મીઠું નાખી દીધું, જોઈએ એટલું મીઠું નાખીને પાછું હલાવી નાખવી. હળદર આવી ગઈ છે, હળદર આપણે જોઈએ એટલી હળદર નાખી દેવી. પાછું એને હલાવી નાખવાનું એટલે એ ભળી જાય હજી કંકોડામાં. હવે થોડીક વાર ઢાંકી દેવી, પછી આપણે ખોલવાનું. હાલો તો હવે આપણે 5-10 મિનિટ પછી જોઈ એટલે કંકોડા સડી ગયા હોય. એ તો તમે સડે એટલી વાર જોવાનું, સડી જાય પછી જો આપણે પાછું મરચું નાખી દેવી. એવી જેટલું તીખું કરવું હોય એટલું મરચું નાખી દેવાનું. આપણે જો નાખી દીધું અને હવે હલાવી નાખ્યું એટલે થઈ જાય મિક્સ આપણે બધું. તો હવે તો આ સડી જાય એટલે પછી શાક બની જાય. હવે પાછું થોડુંક પાણી એડ કરવાનું થશે.
આમાં નો નખાય પાણી.
આમાં નહીં, આમાં ના પડે, આમાં નહીં પાણી નાખવાનું.
કોરું મોરું.
કોરું મોરું શાક રાખવું છે આપણે, વધુ રસો નથી કરવો એટલે પાણી નાખવું નથી, કોરું મોરું રાખવું છે આપણે. તેલ હોય ને એટલો જ રસો રહે આમાં, વધુ નહીં. તો એવું જેવું તમારે એ તો બનાવવું હોય એના ઉપર આધાર હોય, અને જેટલું તીખું કરવું હોય ને જેવું કરવું હોય એટલું એટલું બધું નાખવાનું આપણે જોઈએ એટલું. તો આપણે જેટલું જે જોઈએ હતું નાખી દીધું શાકમાં. બાકી શાક સડે છે ચૂલે, જોઈ જવો તમે, મસ્ત મજાનું સડી જાય એટલે પછી આપણે ખાવાનું છે. ગરમા ગરમ રોટલી હારી ઘઉંની બનાવી છે. તો શાકમાં બધું નાખી દીધું, હવે સડે એટલી વાર છે, આપણે શાક સડે છે પછી ખાવી.
આ હાંસી લઈ લઉં હેઠું.
તો આપણે શાક પાકી ગયું છે મસ્ત મજાનું. જો આ અસલ મજાનું શાક હાલો કંકોડાનું થઈ ગયું કમ્પ્લીટ. જો ગરમે ગરમ ચૂલેથી ઉતારેલું મસ્ત કંકોડાનું શાક. તો હાલો રોટલી બને એટલે ખાઈ લેવી. હાલો તો આપણે રોટલી નંદુ બની ગયું છે, હવે બેસી ગયા બપોરા કરવા, તો ખાઈ લેવી. કંકોડાનું શાક આપણે મસ્તીનું બની ગયેલું છે, જો આવી ગયું. અને રોટલી બની ગયેલી મસ્તની આપણે જો બને જ છે ચૂલે, તો શાક લઈ લીધું વાટકામાં, હવે ખાઈ લઈ.
A few moments later.
હાલો તો આપણે બપોરા કરીને પછી પાછા આવ્યા ખેતરમાં. અહીંયા ખેતરમાં નીંદવાનું કામ ચાલુ હતું, તો બા નીંદે હે નહીં માંડવીના ખેતરમાં. આ છે મારા બા, જો બા નીંદે હે.
હા, મારી માંડવી છે બાપા.
આ મારા બા ખેતર હે માંડવીનું, જો બા નીંદે હે મારે. જો એને માંડવી કેવી છે બા તમારે?
આવી છે ભાઈ, સારી છે, સારું છે.
હા જો આ રહી અમારા બા ને માંડવી, અને બા નીંદે એના ખેતરમાં બેઠા બેઠા. જો આ માંડવી છે બાની, હાથ ને બા અટાણે આમાં ગારો ગારો ભરાય રહી હાવ.
બેઠા બેઠા નીંદું. જો આવું થઈ જાય ને આ કાંઈ હાચી વાત ને આ કાંઈ કા માંડવી ભાઈ વાવી આપણે તો.
હા કાંઈ હાવ હેલું નથી માંડવી વાવીને એમ નામ થાય, આમાં કેટલું ખડ ને બળ કાઢ્યા કરવું પડે થઈ થઈ આન થાય કે લુગડા ની દેવાય જાય હાવ,
ગા ખાન થાય તો લુગડા ગારો ગારો થઈ જાય બોલ. આવું થાય ભાઈ, શું કરવું? માંડવી થાય, માંડવી થાય ત્યારે સારી લાગે.
તો એવું હાલે.
અત્યારે ગારામાં એમ બેસવું પડે, નીંદવું પડે ને જો એવું.
એ તો થાય ત્યાં જ સારું લાગે. અટાણે આમાં થાકી જાવી પછી થાય ત્યાં કેટલી થાય શું ખબર, અટાણે થાકી જાવી આમાં ને આમાં.
અત્યારે ગારામાં ને બારામાં ભાઈ નીંદવું પડે, શું કરવું?
હા અટાણે ગારો ને બારો તોય જો બાર નીંદવાનું ચાલુ. અને જો આ રે બારની માંડવી જોવો તમે, હવે આમ ખડ દેખાતું હોય કેમ કે નીંદવાનું ચાલુ હોય છે, નીંદાણી નથી.
માંડવી છે. હા, નીંદવાનું ભાઈ હું બે.
મિત્રો આવું કામ આપણે ચાલુ હોય. બાકી તમને વિડીયો જોઈને મજા આવે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલ ઉપર ખાસ કરીને પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને જરાક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને હવે મળીએ એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય.